જય ખુખારમાં મેલડી. સપનામાં ગોગા મહારાજનું આવવું તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
અમુક
અવાજ વધારો ને ભાઈ.
પહેલા વડીલોના મુખે એવું સાંભળ્યું હોય આપણે કે આપણી પેઢીઓની માતા હોય, આપણે દીવાબત્તી કરીએ તો કે માતાનો દીવો ભૂલથી બદલાઈ જાય તો માં એ માતા આપણી માતાઓ એતરાજ થાય? માં એવો મારો પ્રશ્ન છે, દરેકને લાગે એવું.
ભલે ભલે રામ. તો શું માતા એતરાજ થાય? હું માતા એવું કહું છું, પેઢીની લોહીએ લાગતી માતા હોય ને તો એકબીજાને સમજી લે કે લે ભલે જ મારો દીવો તારામાં જતો રહે ને તારો દીવો મારામાં જતો રહે, ચાલી જાય, હું મેલડી આવું. પેલા આ તો અત્યારે અલગ દીવા કરો છો, નકર પેલાના ગઈઢિયા એક જ દીવામાં બધી ડિબેટો એક જ દીવામાં બધા કરતા ને તોય માતાઓ રહેતી. રામ
છે કે જ્યારે સાપ કોઈ મારે ને તો એ અગ્નિમાં હળગાવતા હોય ને, અને આપણે મારતા તો જોયો ના હોય, પણ અગ્નિમાં હળગાવતા જો કદાચ જોઈ લીધો હોય તો આપણે ગુનેગાર તો થયા. તમારે ત્યાં આવ્યા એટલે ખબર પડી કે ગુનેગાર થયા, અને ઉંમર બહુ નાની હોય એટલે આવી ખબર ના પડે. પણ માં હવે શું કરવું, ગુનેગાર બની ગયા.
ભલે રામ. આવા સીધી ભાષા માણસાની રીતે જોવા જાવ તો બે જણા ત્રીજાનું ખૂન કરતા હોય અને ચોથો વ્યક્તિ ઉભો ઉભો જોઈ રહેતો હોય તો ધર્મ એવું કે છે કે જોનાર તે ભાગીદાર ગુનેગાર ચમ થાય કે એને એનો વિરોધ ના કર્યો એટલે એનો પાપનો ભાગીદાર થાય. પણ હું માતા એવું કહું છું કે હરખ તો તમે જોયો એ દોષ નહીં. કોઈને મારતા, કોઈ લાકડી મારે છે ગોગા મહારાજને, નાગદેવને, અને તમે બાજુ રહો અને જોઈ રહો છો, એનો વિરોધ નહીં કરતા, એક વખત ટકોર નહીં કરતા, તો 100% તમે એના 50% ભાગીદાર કહેવાવ ને. સાચું નહીં? નાગદેવ એટલે ધરતીના ધણી છે. કોઈ મારતું હોય તો રોકાય, રોકાય ને તો વિરોધ કરાય, ઉભો રે ભાઈ, મારીશ નહીં, તને કઈડ્યો છે, ઉભો રે, મદારીને બોલાવીએ એને પકડાઈ લઈએ. પણ મારવાની પરમિશન આલીને મદારીને બોલાવીને લાકડીઓ મરાવો તો ગુનેગાર મારવા વાળો મરાવા વાળો બે દોષી. હો, આ ગોગાએ તો કંઈક ના શું કહું પેઢીઓ સાફ કરી નાખી.
તમારે સાનિધ્યમાં આવી હતી, હવે ખબર નથી ને તો મેં એવું કીધું હતું કે સર્પદોષ પતી જશે ને તો સોમવાર એવું જોયું હતું ને તો એક સોમવારનો ઉપવાસ કરીશ, ખીર નહીં કરું પણ ઉપવાસ કરીશ પાણીને ચામાં, કારણ કે થઈ ગયો ગુનો એવો એ વખતે જોયો એટલે.
ભલે
માં સર્પદોષ શું હોય ને એવી નથી ખબર પડતી. તમે એકવાર કીધું ને કે સર્પદોષ છે, તમે કીધું ભૂખી નહીં રહી શકે. સાચી વાત હતી, હું નથી રહી. 17 ઉપવાસ કર્યા ને 17મો ઉપવાસ તૂટી ગયો. પછી અહીંયાથી મારી એક ફ્રેન્ડે કીધું કે માનતા માની દે, તારો ઉપવાસ પૂરા થશે. તો 25 ઉપવાસ કરવાના, 17 ઉડી ગયો ઉપવાસ. પછી બહુ દુઃખ થયું, પણ મેં કીધું કે માં ખૂંખાર મેલડી તને શ્રીફળ ચુંદડીને અગરબત્તી કરી અને ફરીથી હું સર્પદોષના ઉપવાસ કરીશ. મેં 25 25 ઉપવાસ કર્યા ને હર એક સોમવારે મેં અનુભવ કર્યો કે ખૂંખાર મેલડી સવારથી લઈને સાંજ સુધી, બીજો દિવસનો સૂર્યોદય ના થાય ત્યાં સુધી મારી ભેળી રહે છે. એમ થાય કે ખાવું છે તો એમ માં અંદરથી થાય કે ના ઉપવાસ છે આજે, એવો આમ થયું માં. અને મારા બધા 25 25 ઉપવાસ કમ્પ્લીટ થયા ને આજે ત્યારે ડર લાગતી હતી ગોગા મહારાજની, પણ આજ પ્રેમ ઉભરાય છે કે ગોગા મહારાજ હોય, હોય ગોગા મહારાજ હોય.
જો દરેક દીકરાઓ અને દીકરીઓને કે નાગ સપનામાં આવે, હું તો કહું 90% દીકરીઓને નાગ સપનામાં આવ્યો હશે, હશે ને હશે જ. એ નાગ સપનામાં આવવાનું કારણ શું? તો મુખ્ય કારણ એ છે કે તમારી જગ્યામાં નાગ રહેતા હોય, રાફડા હોય અને દીકરીની કોઈ અપરશીટ પડી હોય, તે નાગદેવ ગોગા મહારાજ તમને અણસાર આલે તું મારા ગુનામ છું. પણ આજનો મનુષ્ય એવું વિચારતો હોય કે નાગ સપનામાં આવ્યો એટલે શંકર ભગવાનનો નાગ કહેવાય, એટલે કે શંકર ભગવાનની પૂજા કરો એટલે બંધ થઈ જાય. પણ ના, એ જગ્યાના ગોગા મહારાજ હોય, રાફડાવાળા તમારા પિયરમાં તમે રહેતા હોય ને વાડા હોય ને વાડામાં કદાચ જોણે અજાણે એ રાફડા પર કોઈ દીકરીની અપરશીટ પડી ગઈ હોય અને એ નાગને અપરશીટના કારણે ભોગવવું પડે, તમને ખબર નહીં, આવું નાગને ભોગવવું પડે. નાગ જેટલું ભોગવે એટલું જ દુઃખ એ દીકરીને એના સાસરીમાં કે એના પિયરમાં ગઈપણ સુધી ભોગવવું. કંઈક દીકરીના છૂટાછેડા મુખ્ય કારણ આ હોય, કંઈક દીકરીના પતિ પત્નીના ઝઘડા મુખ્ય મોટા મોટું કારણ નાગદોષ. હવે આના ઉપાય રીઝવવાનો ઉપાય મેં બતાવ્યો છે કે તમે જે તકલીફ તમારાથી નાગ ન પડી એવી તકલીફ તમે જાતે વેઠી લો. હું મારી રાહ ના જોશો કે માતાજી કહેશે એટલે ઉપવાસ કરીશું. મનથી ખાલી સોમવાર ચાલુ કરી દેશો ને, અને થોડા ઘણા 11 કે 21 સોમવાર તમારા મનથી એ નાગના નામથી કરશો ને, ઓટોમેટિક એવું કશું તમારી શરીરની જે તે પીડા, માથું દુખાવું, પેટમાં દુખાવું, ચીડિયાપન, ગુસ્સો, જેના કારણે તમારે વિરોધ થતો હોય કુટુંબમાં, સમાજમાં, તમારા પરિવારમાં, ખાલી એ કરવાથી એ બધા દુઃખનું નિવારણ ના થઈ જાય એ દાડ મને મેલડીને ફટકે દો. આટલી ગેરંટી મારીને કોણ કે કહીએ કે કોઈ? હું ચમ કહું છું, આ સત્ય છે એટલે.